ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. શિવ મહાપુરાણ દિવસ એકસો પચીસ. કોણ ક્યારે મરે છે? શું નામ છે તેનો નાશ છે? કોનું મરણ વહેલું થશે? મરવાનું જ હોય તો માણસે પોતે શું કરવું જોઈએ તે આજે સાંભળીશું. તો આ કથા અંત સુધી સાંભળજો અને શેર કરજો. લોક વિવરણ. રવિચંદ્રમ સૌર્યાવન્મયુખા ભાસ્યંતિઃ તાવત પ્રમાણા પૃથિવી ભૂલોકસ્ય તુ ગીયતે. સનતકુમાર કહે છે કે સૂર્ય અને ચંદ્રના કિરણો જે ભાગને પ્રકાશમાન કરે છે ત્યાં સુધીના વિસ્તારને એટલે કે પૃથ્વીને ભૂલોક કહેવાય છે. પૃથ્વીની ઉપર એક લાખ યોજન દૂર સૂર્યમંડળ છે. તેનો ઘેરાવો સદાકાળ દસ હજાર યોજન છે. ચંદ્રના માપ માટે પણ જગતના વિદ્વાનો તથા પંડિતો કહે છે કે સૂર્યની ઉપર એક લાખ યોજન દૂર ચંદ્ર છે. ચંદ્રની ઉપર ચોપાસ દસ હજાર યોજનમાં સંપૂર્ણ નક્ષત્રો સહિત ગ્રહ મંડળ રહેલું છે. તેની ઉપર બુધ, તેની ઉપર શુક્ર, તેની ઉપર મંગળ, તેની ઉપર બૃહસ્પતિ, પછી શનૈશ્વર અને તેની ઉપર એક લાખ યોજન દૂર સપ્તર્ષિ મંડળ આવેલું છે તેમ માનવું. એ ઋષિઓથી ઉપર એક લાખ યોજને ધ્રુવ છે. એ ધ્રુવ જ તે જ્યોતિચક્રની વચ્ચે રહેલા તેના બંધરૂપ ખીલા સમાન છે તેમ માનવું. ભૂમિની પર તથા ધરતીની નીચે ભૂર, ભુવર તથા સ્વરલોક રહેલા છે. બ્રહ્માના પુત્ર સાત કલ્પવાસીઓ જ્યાં રહે છે તે મહર્લોક ધ્રુવની ઉપર એક કરોડ યોજન દૂર છે. સનક, સ્નંદ, ત્રીજો સનાતન, કપિલ, આસુરી, વોઢુ તથા પંચશિખ આ સાત તે કલ્પવાસી છે. તેની ઉપર બે લાખ યોજન દૂર શુક્ર રહે છે. તેની નીચે બે લાખ યોજનના અંતરે બુધ રહે છે. તેની ઉપર બે લાખ યોજને મંગળ, તેની પર બે લાખ યોજને ગુરુ બૃહસ્પતિ રહે છે. એ બૃહસ્પતિ પર બે લાખ યોજને શનિ રહ્યો છે. આ સાતે ગ્રહો પોતપોતાના સ્થાન પર છે. શનિની ઉપર અગિયાર લાખ યોજને સપ્તર્ષિઓ રહેલા છે અને તેમની ચૌદ લાખ યોજન દૂર ધ્રુવની સ્થિતિ કહી છે. અહીં નજીકમાં તપલોકમાં જ્યાં દાહ રહિત વૈરાજ દેવો રહ્યા છે. તપલોકમાં છ ગણો ઉપર સત્યલોક છે, તેને જ બ્રહ્મલોક જાણવો. ભુવરલોકમાં જ્યારે જ્ઞાની પંડિતો તથા ધ્યાનીઓ વસે છે જેઓ વંદનીય છે, સન્માનીય છે. તેઓ સત્યપરાયણ, ધર્મપરાયણ છે. અહીં સિદ્ધો મુનિઓ પણ વસે છે. આમ તમને મેં સાત મહાલોકો કહ્યા તેમજ સાત પાતાળો પણ કહ્યા. બ્રહ્માંડનો આ વિસ્તાર છે તેમ જણાવ્યું. આ બ્રહ્માંડ દસ ગણા જળથી, અગ્નિથી, વાયુથી, આકાશથી તથા અંધકારથી વીંટાયેલ છે. પરમાત્મા અનંત છે, તેમની સંખ્યા અને પ્રમાણ નથી, તે અનંત છે. આવા તો લાખો બ્રહ્માંડો તે પરમાત્માથી ઉત્પન્ન થાય છે. જે રીતે લાકડામાં અગ્નિ, તલમાં તેલ, દૂધમાં ઘી રહેલું છે, તેમ પરમાત્મા સર્વમાં વ્યાપીને રહે છે. પરમાત્મા અનેકમાં છે અને તેમનાથી જીવો છે, જીવોથી સઘળું છે, તેઓમાંથી સઘળું ઉત્પન્ન થાય છે. શિવ શક્તિના યોગ થકી દેવો ઉત્પન્ન થાય છે. સદાશિવ બ્રહ્મા તથા રુદ્ર કહેવાય છે. bholenath થકી બધું પ્રગટે છે. વ્યાસજી કહે છે, હે સનતકુમાર, બ્રહ્માંડની ઉપર લોક છે ખરા? સનતકુમાર કહે છે કે હે મુનિ, બ્રહ્માંડની ઉપર લોકો છે તે અંગે તમે સાંભળો. બ્રહ્માના લોકથી ઉપર વૈકુંઠ લોક પ્રખ્યાત છે. ત્યાં રહેલા વિષ્ણુ મહાકાંતિથી દિવ્યતમ છે. તેની ઉપર ઉત્તમ કૌમાર લોક આવેલ છે, જ્યાં કાર્તિકેય શોભે છે. તે પછી ઉમાલોક બિરાજે છે. ત્યાં ત્રણે લોકના શિવા શક્તિ એકલા શોભી રહ્યા છે. તે દેવી પોતે જ પરથી પર રહેલા પ્રકૃતિ છે. રજોગુણ, સત્વગુણ તથા તમોગુણમય છે. નિર્ગુણ તથા નિર્વિકાર હોય શિવ સ્વરૂપ છે. તેની ઉપર સનાતન શિવલોક આવેલ છે. તે સદાકાળ અવિનાશી છે, જ્યાં પરબ્રહ્મ શંકર ભગવાન આરૂઢ થાય છે. શિવલોકની ઉપર અન્ય કોઈ લોક નથી, પણ તેની પાસે ગોલોક શોભે છે, જ્યાં સુશીલા નામની ગાયમાતાઓ વસે છે. ત્યાં શિવજીની આજ્ઞાથી તેમનું પાલન કરનાર શ્રીકૃષ્ણ ભગવાન વસે છે. શિવલોક અદ્ભુત છે, તેમને દેવો પૂજે છે. આમ તમને મેં બ્રહ્માંડની કથા સંભળાવી, હવે શું સાંભળવા ઈચ્છો છો? ઇતિ તે કથિતા તાત સર્વ બ્રહ્માંડ સંસ્થિતિય તદુર્ધ્વમ લોકસંસ્થાનમ કિમન્યચ્છ્રોત્મિચ્છસી. અધ્યાય વીસ થી એકવીસ. તપ દ્વારા ધ્યાન, રટણ અને વર્ણાશ્રમનું પાલન. સનતકુમાર સર્વજ્ઞ તત્પ્રાપ્તિ વદ સત્તમ યદ ગત્વા ન નિવર્તન્તે શિવભક્તિયુતા નરા. વ્યાસજી કહે છે, હે શ્રેષ્ઠ સનતકુમાર, સદાશિવ ભક્તિથી યુક્ત એવા લોકો જે પાપી સંસારમાં પાછા ફરતા નથી, તેની પ્રાપ્તિ મને કહો. સનતકુમાર કહે છે કે હે વ્યાસજી, તપસ્વીઓનું જે વ્રત છે તે તમે પ્રેમથી સાંભળો. જેઓ શુદ્ધ ભાવનાથી સદાશિવને પૂજે છે તેમને કદી કષ્ટ પડતું નથી, તેઓ સુખદાયક બને છે. જેઓ તપ તપે છે તે સુખી થાય છે. જેઓ તપ તપતા નથી તેઓ શિવલોક પામતા નથી. તપને લીધે ઋષિઓ તથા દેવો હંમેશા પ્રસન્ન રહે છે. બ્રહ્મા, વિષ્ણુ તથા મહેશ હંમેશા તપમાં સ્થિર રહે છે. બધા દેવો તથા દેવીઓ તપથી જ દુર્લભ ફળ પામ્યા છે. હે વ્યાસ, સાત્વિક, રાજસ તેમજ તામસ એમ ત્રણ પ્રકારનું તપ કહ્યું છે અને એ તપ જ સર્વ સાધનોને સિદ્ધ કરનારું જાણવું. દેવતાઓ, સંન્યાસીઓ તથા નૈષ્ઠિક બ્રહ્મચારીઓનું તપ સાત્વિક હોય છે. દાનવોનું તથા મનુષ્યોનું તપ રાજસ હોય છે અને રાક્ષસોનું તથા ક્રૂર કર્મ કરનાર લોકોનું તપ તામસ હોય છે. અમુક ઈચ્છાથી કે ફળની ભાવનાથી જે તપ કરાય છે તે રાજસ કહેવાય છે. શરીરને પીડીને જે તપ કરાય છે તેને તામસ તપ કહ્યું છે. છતાં તે ધાર્યું કરનાર તપ તો છે જ. અમુક રાશિમાંથી અમુક રાશિમાં સૂર્યનું જવું તે સંક્રાંતિ કાળ અને દિન રાત જ્યારે સમાન થાય છે તે વિષુવતકાળ. એ સમયે શબ્દ રહિત એકાંત પ્રદેશમાં ત્રણે કાળ ધ્યાન, જ્યોતિ તથા ઉન્મનિભાવ નામની ધારણા કરવી. રેચક, પૂરક અને કુંભક એમ ત્રણ પ્રકારનો પ્રાણાયામ કર્યો છે. નાડી સંચારનું જ્ઞાન એટલે કે વિષયો તરફથી ઇન્દ્રિયોને રોકવારૂપ પ્રત્યાહાર દ્વારા ઇન્દ્રિયોનો સંયમ તથા ચોથી તે પછીની બુદ્ધિ એટલે આત્મજ્ઞાન, આ પૂર્વોત્તમ કહેવાય છે અને તે અણિમાદી આઠે સિદ્ધિઓ સહિત ઉત્કૃષ્ટ જ્ઞાનનું સાધન છે. કાષ્ઠાવસ્થા, મૃતાવસ્થા તથા હરિતાવસ્થા આ ત્રણ સ્થિતિઓ કહી છે. એ અનેક પ્રકારના જ્ઞાનરૂપ હોય સર્વ પાપોનો નાશ કરનારી છે. સ્ત્રી, શય્યા, મદ્યપાન, વસ્ત્ર, ધૂપ, વિલેચન તથા તાંબુલ ભક્ષણ આ પાંચ રાજાના ઐશ્વર્યની વિભૂતિઓ છે. રાજવીના ભોગ સાધનો છે. તેમજ સોનું ધારણ કરવું, તાંબુ, ઘર, રત્ન, ગાયો, વેદશાસ્ત્રોની પંડિતાઈ, ગીત, નૃત્ય, અલંકાર, શંખ, વીણા, મૃદંગ, હાથી, છત્ર અને ચામર આ સઘળા ભોગના સાધનો જાણવા. એમાં પરોવાયેલો માણસ આસક્ત થઈને એમાં જ રાચેલો રહે છે. મનુષ્ય જીવન દુર્લભ છે. શિવભક્તિ થકી જીવન સાર્થક બને છે. શિવ ભજનથી આત્માનું કલ્યાણ થાય છે. શિવ રટણ કરનાર કદી દુખી થતો નથી, તે તપ સુખદાયી બને છે. મનુષ્યમાં પણ બ્રાહ્મણપણું દુર્લભ છે. તેને પામીને જે પોતાનું આત્મકલ્યાણ કરતો નથી તેનાથી બીજો જડ અથવા મૂર્ખ કોણ હોઈ શકે? સઘળા દ્વીપોમાં ભારત ભૂમિ કર્મભૂમિ કહેવાય છે, એટલે અહીંથી જ સ્વર્ગ તથા મોક્ષ મેળવી શકાય છે. આ ભારતવર્ષ દેશમાં નાશવંત મનુષ્યપણું મેળવવા છતાં પોતાનું કલ્યાણ જે નથી કરતો, જેણે પોતાના આત્માને ઠગ્યો છે એમ માનવું. હે બ્રાહ્મણ, આ ભારત ભૂમિ કર્મભૂમિ તથા ફળભૂમિ કહેવાય છે. અહીં જે મંગલ શુભ કર્મ કરાય છે તેનું ફળ સ્વર્ગમાં ભોગવાય છે. જ્યાં સુધી શરીર સ્વસ્થ હોય ત્યાં સુધી ધર્મમય રહેવું, પૂજન અર્ચન કરવું, અસ્વસ્થ બન્યા પછી પણ શિવ રટણ કરવું જોઈએ. દરેક સ્થિતિમાં શિવનું રટણ કરવાથી કષ્ટો દૂર થાય છે અને ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. કોણ ક્યારે મરે છે તે અંગે કશું કહેવાતું નથી. નામ છે તેનો નાશ છે. કોનું મરણ વહેલું થશે તે અંગે કશું કહી શકાતું નથી. મરવાનું જ હોય તો માણસે પોતે ધર્મ કર્મ કરવું જોઈએ, યથાશક્તિ દાન કરવું જોઈએ, ભજન પૂજન કરવું જોઈએ, આરતીમાં ગૂંથાયેલું રહેવું જોઈએ. આમ કરવાથી શરીર સ્વસ્થ રહે છે, આત્મીય શાંતિ વધે છે અને જીવન સુખદાયી બને છે. હે વ્યાસ, જેઓ ખૂબ જ પુણ્ય કરે છે તેઓ પગલે પગલે શાંતિમય જીવન પસાર કરે છે. હંમેશા માનવીએ પુણ્ય કરવું જોઈએ અને પાપના પઢાયાથી દૂર રહેવું જોઈએ. જેઓ થોડું પણ પુણ્ય કરે છે અથવા પૂજન અર્ચન કરે છે, હંમેશા સાંજ સવારે શિવ સ્મરણ કરે છે, તેમને નરક દ્વારે જવું પડતું નથી. જેઓ સંપૂર્ણ ભાવથી શિવને ભજે છે, પૂજે છે અને શિવનું રટણ કરે છે તેમજ પુણ્ય કરે છે, તેઓ સદૈવ મહેશ્વરના શરણે રહે છે. જેમણે શિવનું શિવ અને હર હર નામ ઉચ્ચાર્યું હોય તેઓ સુખદાયી બને છે તેમ અવશ્ય માનવું. શિવનામ રટણથી રોગ બળે છે, માણસ નિરોગી અને સ્વસ્થ રહે છે. અગાઉ બ્રાહ્મણથી ક્ષત્રિય સ્ત્રીમાં ઉત્પન્ન થયેલો વર્ણસંકર પુલકશ હજારો બ્રહ્મહત્યાઓ કરી શિવ એવું નિર્મળ નામ કેવળ સાંભળીને જ મોક્ષને પામ્યો હતો. શિવની ભક્તિથી તક્ષણે ભોગ તથા મોક્ષ મેળવે છે. તસ્માદ વિવર્ધેત ભક્તિમીશ્વરે સતતમ બુધ શિવભક્ત્યા મહાપ્રાજ્ઞ ભુક્તિમુક્તિ ચ વિંદતી. વર્ણાશ્રમ ધર્મનું પાલન એ શ્રેષ્ઠ માર્ગ છે, તે આવતીકાલે સાંભળીશું. બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.